બાના માટે તમે દુખડા દેશો તો કોણ જપે તારો જાપ? પ્રભુજી બાનાની પતરાખ, પ્રભુજી બાનાની પતરાખ. બાના માટે તમે દુખડા દિયો તો કોણ જપે તમારો જાપ? પ્રભુજી બાનાની પતરાખ, હે પ્રભુજી બાનાની પતરાખ. રોહિદાસની તમે રાબડી ખાધી, ના જોઈ નાથ કે ભાત, જી ના જોઈ નાથ કે ભાત. શાને માટે તમે સન્મુખ રહીને જી નાય કેવાનો નાથ, નાય કેવાના નાથ, એ પ્રભુ તારા બાનાની પતરાખ. પ્રહલાદની પ્રતીત પાળી, થંભમાં પૂર્યો વાસ. એ પ્રહલાદની તમે પ્રતીત પાળી, થંભમાં પૂર્યો વાસ. તાતીકડા તમે શીતલ કીધી, તાતીકડા તમે શીતલ કીધી, સુધનવાને કાજ, પ્રભુજી બાનાની પતરાખ, પ્રભુજી રે બાનાની પતરાખ. બાના માટે તમે દુખડા દિયો તો દુખડા દુખડા દિયો તો કોણ જપે તમારો જાપ પ્રભુજી બાનાની પતરાખ. પાછાળીના પટ, પાછાળીના પટકુળ પૂર્યા, રાખી સભામાં લાજ, હે રાખી સભામાં લાજ. સાગરમાંથી તમે ડૂબતો રાખ્યો, રાખ્યો. રામ કેતા ગજરાજ, રામ કેતા ગજરાજ, પ્રભુજી બાનાની પતરાખ. બાના માટે દુખડા દિયો તો કોણ જપે તમારો જાપ પ્રભુજી જી જી બાનાની પતરાખ પ્રભુજી બાનાની પતરાખ. ઝેર હતા તે તમે અમર તું કીધા, આપ્યા મીરાને હાથ, હે જીરે આપ્યા મીરાને હાથ. મહેતાને માંડલિક મારવા આવ્યો, આવ્યો. મહેતાને માંડલિક મારવા આવ્યો ત્યારે કેદારો લાવ્યા મધરાત પ્રભુજી, પ્રભુજી બાનાની પતરાખ. બાના માટે તમે દુખડા દેશો દુખડા, કોણ જપે તારો જાપ પ્રભુજી બાનાની પતરાખ. ભક્તોના તમે સંકટ કાપ્યા રામ, ત્યારે દઢ આવ્યો વિશ્વાસ.
નરસિંહના સ્વામીને કહું કર જોડી, કર જોડી, એ પૂરો અંતરની આશ પ્રભુજી બાનાની પતરા. હે પ્રભુજી બાનાની પતરા, બાના માટે તમે દુખડા દિયો તો કોણ જપે તમારો જાપ પ્રભુજી બાનાની પતરા, પ્રભુજી બાનાની પતરા. મેલી સાદર ઓઢ કે કેસે દ્વાર તુમારે આવું મેં, મેલી ચાદર ઓઢ કે કેસે. હે પાવન પરમેશ્વર મેરે મન હી મન શરમાવું મેં, મેલી સાદર ઓઢ કે કેસે. તુમને મુઝકો, તુમને મુઝકો જગ મેં ભેજા, નિર્મલ દે કર કાયા. તુમને મુઝકો જગ મેં ભેજા, નિર્મલ દે કર કાયા. આ કર કે સંસાર મેં મેને ઉપસર દાગ લગાયા. જન્મો જન્મ કી મેલી સાદર जन्म जन्म की मैली सादर कैसे दाग छुड़ाऊं मैं, मैली सादर ओढ़ के कैसे द्वार तुम्हारे आऊं मैं, मैली सादर ओढ़ के कैसे। निर्मल वाणी पाकर मैंने नाम तेरा नो गाया, निर्मल वाणी पाकर मैंने नाम तेरा नो गाया। नैन मुंड कर है परमेश्वर, कभी ना तुझको धाया। मन वीणा की तारे टूटी, मन वीणा की मन वीणा की तारे टूटी, अब क्या भजन सुनाऊं मैं, अब क्या, अब क्या भजन सुनाऊं मैं, मैली सादर ओढ़ के कैसे, मैली सादर ओढ़ के कैसे। हे पावन परमेश्वर मेरे, मन ही मन शर्माऊं मैं, मैली सादर। इन पैरों के सल कर मैं तो मंदिर कभी न आया, इन पैरों पे सल कर मैं तो मंदिर कभी न आया।
जहां जहां है पूजा तेरी, कभी ना शीश झुकाया। हरिहर में हार के आया, हरिहर में जी हरिहर में हार के आया, अब क्या हार चढ़ाऊं मैं, मैली सादर ओढ़ के कैसे द्वार तुम्हारे में आऊं कैसे, मैली सादर ओढ़ के कैसे द्वार तुम्हारे आऊं मैं, मैली सादर मैली सादर मैली सादर ओढ़ के कैसे। સતગુરુદેવની જય.
પૈસાનું કરવું પડે પછી જે બોલાવો આડે જેવું નહીં હોય ને. નહીં રાજુ, પૈસાનું કઈ કરો
વાપરવા ગયો
એમનું થાય
હા, હું તો નાખી દઉં, વાંધો નક્કી કરી એમ.
એટલે આયા નક્કી કરે કે આ બાર નક્કી કરે, એમાં એવું છે.
હા,
લાવો તો આપો, તો ભાઈને આપી દો. 700 રૂપિયા દેવાના છે ને, હજાર કેટલા આપ્યા મારા?
મેં એને આપ્યા જ નથી કાંઈ.
આપ્યા જ નથી. લાવો હાલો, થોડો કાઢો.
તમે 500 મને આપ્યા હતા ને, એ એમને એમ પડ્યા
500 પડ્યા છે, 1000 કેટલા?
1700.
1700 થયા ને, 500 પડ્યા એમ. કેટલા? 500 મેં 500 મારા છે બધા.
એ ધંધો કરતા હોય આપા, ધંધો ન હોય એમ નહીં, ન આપો હાલે તમે તારે. કેટલા? 200. આજકાલ મહેમાન મહેમાન ઓલા ભાઈ ક્યાં ગયા તોડવા વાળા?
એ ભાઈ મહેમાન છે. હા,
નાના સામાન પાસે ગયા છે. નાટક કરે, નાટક હોય તો કરાય. રામજી મંદિર ના મંદિર
હું Jyntibhai, છોકરી ગાતા હોય ને એ પાછું હોય, અમુક અવાજ આવે ને તો ગળું કપાય. એ જે હાલતા હોય એ પ્રમાણે જ હાલે.
રેડી રેડી તમારે ગાવ ગાવ આ તો હું આપણો મોટો સમાજ હોય ને, મારી વાત મારે કહેવાનું છે ખબર છે?
બીજી ગાડીએ ગાતા હોય, પાંચમી ગાડીએ ગાવા જાય તો ગળું પકડાઈ જાય ને.
મારી વાત અહીંયા આપણે કહેવાય હોય ને, અહીંયા કહેવાય.
એમ
બાકી મોટો સમાજ બેઠો ત્યાં આપણે ઘડી જાય ત્યાં ન કહેવાય. આ તરત એમ કે આટલું બધું આ બધું પછી કાળે
હાલો મહારાજ,
બીજા કે આપણે હાલે બધું હાલે.
હાલો Jyntibhai,
હાલો 200 આના, 200 આના, 600, 400, 200, 400, 400 કેટલા? 800 થયા ને?
800 1000
મારા કેટલા? મારા તમે ઘટક મારે તબલા ન લેવાય ને. 500, 500 મેં નાખ્યા બરાબર. 500 અને 200, 500, 800 કેટલા થયા? 300 હજી ઘટે. તમે કાઢતા ઘટે.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. મલ્લિકાર્જુન મહાદેવ કી જય. ગજાનન રિધિ સિદ્ધિ માત કી જય. ઓમ ગુરુદત્ત ગિરનારી મહારાજ કી જય. સીતારામ દરબારની જય. અંબે માત કી જય. પંચમુખી હનુમાનજી મહારાજ કી જય. ગજાનન રિધિ સિદ્ધિ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિએ હર હર મહાદેવ હર. સીતારામ.
જો ખેતીમાં આપણે સતત કરીએ ને પછી આપણે વિશ્વ હોય ને તો એને કોઈ આ
ચાલશે.
આ ગયા પછી.